ભારત માતા કી. Mangrol નગર અને અહીંયા બંદર સાથે જોડાયેલા તમામ ધર્મના નગરજનોને હું મા ભારત માતાના તરફથી સૌને વંદન કરું છું. શહીદોનો કોઈ ધર્મ નથી. જે શહીદ સ્મારકથી આપણે આજે જે tirangayatra શરૂ કરી છે, એ શહીદોનો કે આઝાદીના આ પંચોતેર વર્ષના અમૃતકાળ દરમિયાન કે આઝાદીની લડતમાં અસંખ્ય એવા વીર જવાનોએ જે શહીદી વહોરી છે, એ આજે આપણે આઝાદીના ફળ ચાખી રહ્યા છીએ. તમામ ધર્મ, તમામ જાતિ, આ ભારતની આઝાદીએ આપેલું આપણને બંધારણનું શાસન આજે આપણને સ્વતંત્રતા, એક સ્વતંત્રતા, સ્વતંત્ર દેશ હેઠળ, એક લોકશાહી હેઠળ આપણે સૌ આપણા અધિકારો ભોગવી રહ્યા છીએ. આપણે જ્યાં છીએ ત્યાં આ બંધારણે અને આ દેશની આઝાદીએ આપણને સૌને અનેક એવા અધિકારો આપ્યા છે. આપણે એ દિવસો યાદ કરીએ, પંચોતેર વર્ષ પહેલા, આઝાદી પહેલા સમગ્ર દેશ જ્યારે ગુલામ હતો ત્યારે વાણી સ્વાતંત્ર્ય ન હતું. કોઈએ પોતાની વાત કરવી હોય તો કાયદા મુજબ જાહેરમાં કોઈ વિષયની ટીકા પણ કરી ન શકે. કોઈ પણ વ્યક્તિને પોતાનો વ્યવસાયની સ્વતંત્રતા ન હોય, પોતાના ધર્મની સ્વતંત્રતા ન હોય. આવી એક ગુલામીની જંજીરોમાંથી પંચોતેર વર્ષ પહેલા ભારત દેશ આઝાદ થયો અને એ આઝાદી બાદ પંચોતેર વર્ષની સફરમાં ભારતે ખૂબ પ્રગતિ કરી છે. એ સામાજિક પ્રગતિ હોય, આર્થિક પ્રગતિ હોય કે રાજકીય પ્રગતિ હોય, જેના દુનિયાની સૌથી મોટી લોકશાહી ભારત દેશની આજે એક સફળ લોકશાહી છે, જેમાં દોઢ સવાસો કરોડથી વધારે જનતા પોતાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ મારફત પંચોતેર વર્ષ સુધી અનેક સરકારો બનાવી અને દેશને અખંડિત રાખવામાં અનેક લોકોએ પોતાનું યોગદાન આપ્યું છે. આજે આ આવતીકાલે જ્યારે આઝાદીનો અમૃતકાળનો સ્વતંત્ર દિવસ આપણે ઉજવવા જઈ રહ્યા છે, ત્યારે માંગરોળની આ ભૂમિ પર, આ સમુદ્રની વિશાળ દરિયા કિનારે આટલી જનમેદની, તમામ ધર્મના લોકો અહીંયા એકત્રિત થયા છે, ત્યારે હું આપ સૌને વંદન કરું છું કે રાષ્ટ્રની આઝાદી, રાષ્ટ્રની અખંડિતતાને આવી જ રીતે એકતા સાથે આપણે સૌ ભારતના નાગરિકો, ગુજરાતના નાગરિકો junagadhની જનતા અને માંગરોળની જનતા સૌ એક રહી અને જ્યારે દેશ માટેનો વિચાર કરીશું, હું નહીં પણ દેશ પ્રથમ, આ વિચારધારા સાથે આપણે સૌ જ્યારે જોડાશું ત્યારે દુનિયાની કોઈ તાકાત ભારતને એક સમૃદ્ધ અને ઉન્નત રાષ્ટ્ર બનવા તરફ રોકી નહીં શકે. આપણે હમણાં જ પાંચ પ્રણ લીધા. સો વર્ષની અંદર, આગામી પચીસ વર્ષમાં જ્યારે આપણે આઝાદીનું શતાબ્દી ઉજવી રહ્યા હોઈશું ત્યારે આપણે કેવા ભારતની કલ્પના કરીએ છીએ? પાછળ રહેલા જે યુવાન નાના બાળકો છે, સ્કૂલના બાળકો છે, અહીંયા ઉભેલા જે વડીલો છે, કદાચ હું નથી માનતો કે આમાંથી કોઈ વડીલોએ પંચોતેર વર્ષ પહેલા, સુડતાલીસ પહેલા પોતાનો જન્મ થયો હોય, પણ ક્યાંક ક્યાંક એવા વડીલો છે કે જેમણે આઝાદી કેવી રીતે મળી એ મોઢે સાંભળેલી ઘટના જોયેલા એવા દાદા દાદી પાસેથી આપણે આ વાતો સાંભળી છે. પણ આગામી પચીસ વર્ષમાં આપણે કેવા દેશનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ, આપણે આપણી નવી પેઢીને કેવો વારસો આપવો છે એ વિચારવાનો સમય આજે આવી ગયો છે. અને એટલા માટે પચીસ વર્ષની જે સંકલ્પના છે, પચીસ વર્ષને એક ઉન્નત, એક ડેવલપ કન્ટ્રી માટેની ભારતની જે સંકલ્પના છે, એ સ્વપ્ન છે, એ સ્વપ્નને સાકાર કરવા માટે સૌથી પહેલા સૌથી પહેલા આપણે જે શહીદોએ આટલા વર્ષોમાં, જે સ્વાતંત્ર્ય સેનાનીઓએ જે બલિદાન આપ્યા છે, એવો અર્થ ક્યારેય નથી કે સરહદ ઉપર એક સૈન્ય કે એક સિપાહી જ્યારે પોતાનું બલિદાન આપે છે એ જ દેશભક્તિ નથી. માંગરોળમાં ગામમાં રહીને આ રાષ્ટ્રના બંધારણે આપેલા કાયદાનું પાલન કરવું એ પણ દેશ સેવા છે. આપણે સૌએ જ્યાં છીએ ત્યાં એક ખેડૂત પોતે પોતાના દેશ માટે, પોતાના દેશના નાગરિકો માટે જ્યારે સારું વધુ અનાજનું ઉત્પાદન કરે છે ત્યારે એ દેશ સેવા છે. દરિયા કિનારાનો સાગર ખેડૂત પોતે વધારે એમાંથી ઉત્પાદન લઈને વધુ લોકો સુધી ખોરાક પહોંચાડી શકે એ પણ દેશ સેવા છે. વધુ ઉત્પાદન આપવું દેશની સમૃદ્ધિ છે, એ સમૃદ્ધિમાં વધારો કરવો એ દેશ સેવા છે. એવું નથી કે યુનિફોર્મ પહેરીને સરહદ ઉપર લોહી વહાડો એ દેશ સેવા માત્ર એક નથી. આપણે જ્યાં છીએ ત્યાં એ સેવા કરી શકીએ. અને આ આઝાદી માટેના પંચોતેર વર્ષનો કાળ, આ ત્રિરંગો આપણને એ સંદેશો આપે છે કે આ દેશને જે બલિદાનોએ, આ ત્રણ જે રંગો છે, એ કેસરી રંગ આપણને જ્યાં છીએ ત્યાં બલિદાન આપવા માટેનું પ્રેરણાબળ પૂરું પાડે છે. મારા પોલીસના જવાનો અહીંયા ઉપસ્થિત છે. હું આપને gujaratpolice, junagadhpolice વતી સેવા, સુરક્ષા અને શાંતિનો જે અમારો મંત્ર છે એ માટે junagadh શહેર માંગરોળમાં શાંતિ સ્થપાય એના માટેના તમામ પ્રયાસ પ્રયાસો માટે junagadhpolice, mangrolpolice કટિબદ્ધ છે. અને શાંતિ હશે તો સમૃદ્ધિ આવશે, અને જે દેશ સમૃદ્ધ થશે એ દેશ ઉન્નત થશે, એ દેશ ડેવલપ થશે. આગામી પચીસ વર્ષનું આ જે ગ્રીન કલર છે, જે લીલો કલર છે, એ સમૃદ્ધિનું પ્રતીક છે. આપણે સૌ પ્રોડક્ટિવ બનીએ, આપણે સૌ ઉત્પાદક જ્યાં છીએ ત્યાં દેશની સેવામાં ઉપયોગી થઈએ. આ પ્રકારના પ્રયાસો હાથ ધરી અને આપણો જે ગૌરવવંત વારસો છે, આપણે જે પાંચ પ્રણ લીધા એ પૈકી, કારણ કે જે દેશને પોતાના સંસ્કારોનું, સંસ્કૃતિનું, સાંસ્કૃતિક વિરાસતોનું, સાંસ્કૃતિક વારસાનું ગૌરવ નથી, એ દેશ સમૃદ્ધિના પથે જઈ શકતો નથી. અને એટલા માટે આપણો જે મૂળભૂત વારસો છે એ વારસાને આપણે સૌએ એનું ગૌરવ પણ કરવું પડશે અને એનું જતન પણ કરવું પડશે. આ દેશને આગામી પચીસ વર્ષમાં આ દેશની નવી પેઢીને આગળ લઈ જવા માટે એ નવી પેઢીના જે નાગરિકો બનશે એ એક સમૃદ્ધ રાષ્ટ્રના નાગરિકો બને એવું એક સ્વપ્ન આ દેશના માનનીય વડાપ્રધાનશ્રીએ જોયું છે. સમગ્ર દેશ આવતીકાલે સ્વાતંત્ર્ય દિવસ ઉજવી રહ્યો છે અને tirangayatra ઠેર ઠેર ચાલી રહી છે. આ રાષ્ટ્રના બલિદાન, આ રાષ્ટ્ર માટે જેમણે લોહી વહાવ્યા છે એવા તમામ શહીદોને આપણે સૌ વંદન કરીએ છીએ. અને સાથે સાથે આ વિસ્તારના નગરજનો શાંતિમય રીતે પોતાનો રોજગાર કરી શકે, લોકો, વૃદ્ધો, બાળકો, મહિલાઓની સુરક્ષા માટે, પીડિતોની સુરક્ષા માટે આ જિલ્લાની પોલીસ કટિબદ્ધ રહે એ માટેના સતત પ્રયાસશીલ રહેશે. અને સાથે સાથે અખંડિતતા, અખંડ ભારત માટે મને આપને જણાવતા આનંદ થાય છે કે પંચોતેર વર્ષમાં વિશ્વની સૌથી મોટી એવી આ લોકશાહીને આપણે ઘણી ઉપર લાવ્યા છીએ. આઝાદી પહેલાના સમયને યાદ કરીએ અથવા તો આઝાદીના શરૂઆતના ત્રણ ચાર દાયકાઓને યાદ કરીએ તો લોકોને, આ દેશના જનતા માટે અનાજ પૂરું પાડવા માટે આપણે બહારથી આયાત કરવી પડતી હતી. આજે આ દેશ, આ દેશના કિસાનોને કારણે જે ઉત્પાદન થઈ રહ્યું છે, આ દેશ છે અનાજનો નિકાસ કરતો એવો દેશ બન્યો છે. એ આપણી પ્રગતિ છે. એ પ્રગતિ ત્યારે જ શક્ય બને છે કે એવા શાંતિમય રીતે વાતાવરણમાં, સુરક્ષિત એવા વાતાવરણમાં લોકો રોજગાર ધંધો શાંતિમય રીતે કરી શકે એવા વાતાવરણમાં જ્યારે તમામ લોકો જ્યાં છે ત્યાંના પ્રયાસ કરશે, ત્યારે આ દેશને આપણે આગામી વર્ષોમાં એક સમૃદ્ધ રાષ્ટ્ર, એક વિકસિત રાષ્ટ્ર એવું બનાવી શકશું. મને વિશ્વાસ છે કે માંગરોળની જનતાએ પોલીસ સાથે રહીને જે આયોજન કર્યું છે તમામ ધર્મના લોકોએ, એમણે સમગ્ર ગુજરાતને એક ધાર્મિક કોમી એખલાસનું, એક રાષ્ટ્ર પ્રેમનું આ એક શ્રેષ્ઠ ઉદાહરણ આપ્યું છે. હું આપ સૌને વંદન કરું છું અને junagadhpolice અને mangrolpolice હર હંમેશા આપની સુરક્ષા માટે કટિબદ્ધ રહેશે. આ સાથે મારી વાત પૂરી કરું છું. Thank you very much. Bharat માતા કી. Thank you.